બનાસ નદીથી રેતી ભરેલ વાહનો માટે અવરજવર કરતા વાહન ચાલકોનું જાહેરનામું કલેક્ટર શ્રી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું. હવેથી રેતી ભરેલ વાહનોથી વારંવાર થતા અકસ્માતોને ટ્રાફિકથી છુટકારો, નાના વાહન ચાલકોને આમ જનતાને મળશે રાહત. ડીસા તાલુકા વિસ્તારની બનાસ નદીથી અવરજવર કરતા ડીસા તાલુકાના રેતી ભરેલ ભારે વાહન ચાલકો માટે નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ત્યારે બનાસ નદીના પટમાં રાણપુર બાજુથી રેતી ભરી અવરજવર કરતા ટ્રક અને ડમ્પર ચાલવા માટે સિંગલ રોડ ઉપયોગ નહીં કરવા અમલવારી કરવામાં આવ્યો. ત્યારે ડીસા તાલુકાના રાણપુર, ભડત, મહાદેવિયા, આખોલ, નાની મોટી, માલગઢ, કુંપટ, જૂના ડીસા, વાસના, વડાવલ, લુણપુર, સદરપુરના લીઝ કોરી ધારકોને પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવેલ કે તમામ મોટા ટ્રક, ટ્રેલર, ડમ્પર વગેરે વાહન ચાલકોએ સીધા નેશનલ હાઈવે ઉપર જઈ શકાય તે રીતે નદીના પટોથી સીધા નેશનલ હાઈવે પર જવા માટે રાણપુર ભડત બાજુના વાહનો આખોલ મોટી અને નાની બંને બાજુથી બહાર નીકળવું. તેવી જ રીતે માલગઢ, જૂના ડીસા, કુપટ, વાસના, લુણપુર, સદરપુર બાજુના વાહન ચાલકો માટે જૂના ડીસા રેલવે પુલ બાજુથી ડીસા પાટણ હાઈવે પર જવાનું રહેશે. આ બંને સાઈડ આવવા જવા માટે લીઝ ધારકો નદીના બંને ભેખડ સાઈડ રસ્તા બનાવવાનું રહેશે. બનાસ નદીમાંથી સદરપુર વાસના થઈ જૂના ડીસાના રસ્તે નીકળતા વાહન ચાલકોને રાણપુર ભડત અને મહાદેવિયા રોડ બાજુ નીકળતા વાહન ચાલકો માટે જુલાઈ અને ઓગસ્ટ બે હજાર ચોવીસ એમ બે મહિના માટે પ્રતિબંધ લગાવવામાં આવેલ છે. તેમ છતાં પ્રતિબંધ જાહેર થયેલ રસ્તા પર કોઈપણ પ્રકારના રેતી ભરેલા ડમ્પર, ટ્રક, ટ્રેલર વગેરે વાહન ચાલકો અવરજવર કરી મુશ્કેલી કરશે અને આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ હેઠળ સજાને પાત્ર ગણાશે. આ જાહેરનામું ભંગ કરનાર ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે બનાસકાંઠા જિલ્લા અધિકક્ષથી હેડ કોન્સ્ટેબલ સુધીનો હોદ્દો ધરાવનાર પોલીસ અધિકારીઓને અધિકૃત કરવામાં આવે છે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.